હોય.
બોલો બોલો.
શું ભૂડા આખો દાડો પડ્યો ને પડ્યો રહે?
શું કરવું લે તાર? અરે હે.
પણ ખાવાનું તો કર.
ભમણ હે?
ખાવાનું.
ખાવાનું તો હવે બૈરા હોય જ કરે, આપણે ક્યાં બૈરા છે?
એટલે ખાવાનું કાંઈક સેટિંગ કર, લોટે નથી ઘરમાં.
લોટાય નથી?
હા.
આટલો પડ્યો તો.
કેટલો?
હા.
આટલો?
હા.
તો શું કરવાનું આટલો ને?
હા, તે હવે મૂકો એમ કરો કે વગર મહેનતે પૈસા મળે ને અને લોટાય મળી રહે, બધું થાય એવું કરવું છે કાંક.
હા. કેવું કેવું?
મહેનત કઈ કરવાની ને.
હા.
એસ એસ, પૈસા પૈસા, સમજો? એવું વિચારું છું, પણ મારું બેટું મારું મગજ હેડતું નથી.
ખોટું ના લાગે તો વાત કો.
બોલો.
પાવો બની જા.
એટલે બાવત હું 2 મિનિટમાં બની દઉં.
તો આ વળી બની જા ને વળી.
એમ?
હા.
એમ તો તાર હિમ ક્લીમ સ્લીમ બાબા બની ગયો ને બાબા?
તો ભાગ્યો લોટ હવે.
હે? લોટમાં જાઓ.
હા.
તો લાવો થેલી હાડો.
થેલી?
હા.
થેલી લ્યો, આ થેલી લ્યો.
હા હા, એટલે તું તને આવડે છે જાદુ.
તો હોય ને તાર વળી.
અને આમાં લોટ છે.
તો એટલે આટલો લોટ રાખવો પડે.
લઈને જવું પડે ચમ?
હોય ને તાર.
હું એને કે વળી કોક ભાળે એમ, કોક ભાળે તો ખબર પડે એમ કહું છું.
પડે ને પડે ને, જો હવે.
હા, તો હું હવે લોટ માં આવું ચંક. હા, તે બધું શાકભાજી લાવીને વ્યવસ્થા કરીને રાખજે, હું આવરો છું.
ઘડીને હું આલીશ.
ઓકે.
રેડી.
હવે એમાં ખેલાડી ચિયા ચિયા લેશે અહીં કે?
ખેલાડી તો પેલા તો રોહિત શર્મા ને આ બધા લઈ લેવાના હારા હારા. રોહિત શર્મા.
એટલે તારા બા રોહિત શર્મા તો કરતા વિરાટ કોહલી હારું રમે છે.
भिक्षाम देहि।
આ કોણ આવ્યું?
भिक्षाम देहि।
ઈ આપણે નહીં જોવાનું, આપણે આપણું કહીએ ને કે આપણે
હવે
ओ बच्चा,
આપણે બાબા સાહેબ.
વિરાટ કોહલી આઉટ થઈ ગયો તો?
ओ बच्चा,
વિરાટ કોહલી તો હમણાં હારું રમશે. હા તે.
હાર્દિક પાંડ્યા હમણાંથી પાછો જબર રમે છે.
ના ના.
તો હા
ओ बच्चा,
બોલો ને બાબા, શું છે તમારે?
बाबा को भिक्षा दे दो।
એટલે અમારે આ ડ્રીમ ઇલેવન માં અત્યારે મેચ ચાલે છે.
अरे आटा ले जाऊंगा तो आटा खाएगा भैया, बेटा बेटियां सब आटा खाएगी।
પણ અમે 49 રમશા તા કરોડપતિ
बाबा खाएगा तो तुम्हें आशीर्वाद मिलेगा।
હા રાગે હવે અમારા કામ બેરામથી.
મારું બેટું બોલવા જ દેતું નથી યાર.
હા શું?
तो बच्चा मैं बाबा को आटा दे दो।
એક કામ કર દે તું, અમન ટીમ બનાવે છે ને, ઓલા રોહડામાં પડ્યો છે આટો લઈ આવજે તારે.
हाँ। और बच्चा अभी तुम्हारी उम्र छोटी है, बाबा के सामने थोड़ा तमीज से बात करो।
અલા પણ બાબા લોટ ડબ્બામાં પડ્યો છે, લેન કોણ ના પાડે છે તને?
अरे तने तने नहीं बोलते, बाबा से थोड़ा तमीज से बात करो भाई, उसको समझाओ।
અરે બાબા ડબ્બામાં લોટ પડ્યો છે.
तो तुम नहीं देंगे, हम हाथ से ले ले।
હા, એટલો જુએ એટલો લેવાનો, એમાંથી ખપે એટલો. ઠીક.
ઓકે.
હા, એમ બાપે પણ મગજ કાચો.
હવે હાર્દિક પંડ્યા કેપ્ટન કરવાનો અને અક્ષર પટેલ હમણાંથી વિકેટ ખૂબ લે
હા બરાબર.
આજ તો મેળો આવી જવાનો, મોટો હાથ મારવો.
અરે બાબુ મારો બેટો ડબ્બો ખાલી કરે છે.
એટલે એ જ
હા, શું ભરે આપણે રોટલાના તોફા છે.
તાર
એ બાબા, અરે લોટ ચમ બધો લીધો હરો એમ?
हाँ, क्या हुआ बच्चा? अरे इसमें आटा ही नहीं था।
અલા ડબ્બો આખો ખાલી કર્યો, આપણે શું આટા નહીં થા?
अरे बच्चा आटा ही नहीं था इसमें।
અલા આ ભર્યું ઉપલું થયેલું ને પાછો હોશિયારી કરે છે.
પાછો ના શામાં
अरे बाबा इसमें आटा नहीं था।
એક કામ કરે તું, અડધો આટો મને દે રો.
हाँ। अरे बाबा आटा नहीं था भाई,
અરે આ પૂરી થેલી ભરાઈ ગઈ છે ને આટો નહીં થાય એટલે શું?
ये तो मैं लेके आया था मांग के,
આ બનાવવાના ધંધા રેવા જો અને બસ આ
હવે
ये तो हमारा खाली कर दिया तुमने।
અડધો લઈ.
આપણો આટલો હતો એવું થઈ ગયો.
આપણું લોટ થઈ ગયો. આપણે તો આપણે આ રોટલાનું થઈ ગયું.
હવે આ હા આપણે આટલો લેવા જાવ પડે, પણ આ તો મેળ આવી ગયો ને.
બાબા મેળ પાડી દીધો. હવે ટીમ બનાવો હેલો, આપણે હવે વાંધો નહીં હોજનું.
હા, હવે બનાવી નાખ હવે.
રેડી? હા.
ए भमण भमण, સલમાન ખાન ના જેવા ચશ્મા પહેરીને મત આમ ગાઢો એક્શન માં હોય.
લાયો લોટ.
લોટ તો શું લાવે, અહીંયા તો તારાથી મોટા મોટા ગરીબ હતા તો એ લઈ લીધો.
બે ઘર માજીને આવ્યો તો એ આલીને આવતો રહ્યો.
એટલે એમ વાત નથી, હું શું કહું છું?
ઈ તો કઈ નહીં. હા હા, પેલો સાંભળ મારો, તું લોટ લેવા જોતો કે આલવા જોતો?
હા હા, એટલે લોટ તો લેવા જતો, પણ અલ્યા એના ઘરમાંથી ડબ્બો પડ્યો તો એની ખાલી પડ્યો તો, એટલે મો તો આમ કરીને આમ ડબ્બો આમાં નાખતો તો મેં કીધું આટલો કોઈ નીકળે એ લઈ લ્યો.
તો હવે
તે એમાં મારા બધા ઓલ્યા કે બાબા તમે તો કે બધો લઈ લીધો, એમાં મારે લોસો છો.
ને હવે
હવે આ ધંધો ના કરાય, કંઈક બીજો વિચાર.
શું વિચારો? ને વિચારીને આલ્યું તો ભીખ માંગવાનું ને એમે હા ભીખ માંગવાની હોય, બારી ઉભરી માંગવાની હોય, ઘરમાં પેસી બેસી ડબ્બો આમ ખચરો ના હોય
એટલે પણ ઓલ્યા વાત આમ પડ્યા હતા, શું તું તો એક તો સમજતો નથી.
તો વાત આમ ભીખ માંગે બારો ઉભો રહે, અંદર ઘરમાં ડબ્બામાં ના લેવા જાય.
એટલે પણ ડબ્બામાં લેવા હાથે કીધું તું, મેં કીધું મોટો હાથ મારું તો ખબર નહીં પડતી,
તો તેમાં તમારે અંદર મેલ્યા હતા, એના કઈ હશે નહીં. તાર તમારો લેવા હારું કરીને અંદર મેલ્યા તો લઈ લે.
તે મારે લઈ લીધો લોટ. તારે એવું છું.
વિચાર હવે તમે વિચારો.
હવે હું શું કહું છું,
હવે એમ કર.
હા.
તું વિચાર ને હું કરું.
એવું એમ?
હા, એમ કે ફેરે ત્યાં કર્યું ને એમ કે હું કરું. વિચાર એલ કે તું વિચાર ને હું કરું ને તું ચેવડો મોટો હાથ મારું છું.
તો આપે. હા, એવું એમ?
હા, વિચારો.
પણ મારા વગર થાશે ને?
શું?
મારે ભેળો આવવું પડે તો થાય. મારા મગજમાં એક ખુરાપાતી આઈડિયા છે.
તો ભેગો હોય ને ચા ના દે ગુડે.
એવું એમ? હાથ તારે મારવાનો.
હા, હાથ તો હું મોટો મારીશ.
એવું એમ?
હા હા.
હા ભાઈ.